ચાલો મિત્રો, જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ. તો આજ હું આવી ગયો છું સવાર સવારમાં આપણા કારખાનાનું. આજ દીવાબત્તી કરવાનું છે ને આપણે કરી નાખી દીવાબત્તી, અગરબત્તી. અગરબત્તી કરીને નીકળી જાય આપણા પાછા. આપણે બીજી ઘંટી બાંધી દીધી છે, એમાં તુલસી આવી ગયા છે. શું કરો છો? ધુજારી ન બોલી દો, ધ્યાન રાખજો. આપણે યોગી ધારા આવી ગઈ છે સુરતથી. ચાલો મિત્રો, તો હવે આપણે આમ જો બે ડબલા આખા ભરીને ડીઝલના નાખવાના છે. આમ આપણે જો ટાંકીમાં તો નાખી દેવી. તો ચાલો મિત્રો, તો આપણે આજ તો કઠણાઈ બેસી ગઈ. ટાયર ટ્રેક્ટરમાં ડીઝલ નાખીને આવ્યા ત્યાં તો ટ્રેક્ટર બહાર કાઢ્યું તો તેમાં પંચર પડી ગયું. અત્યારે જો છે આપણે પંચર કરાવવાનું, તો અત્યારે હાલી નીકળો વાડીએ. વાડીએ જવાનું છે, તો આપણે વાડીએ મળવી. ચલો, આપણે ભોળાનાથના મંદિરે પગે લાગીને નીકળી ગયા પાછા વાડી તરફ. આવો વસ્તુ તમે કંઈક સાંભળ્યો હશે તો કોમેન્ટ કરી દેજો. ફાઇનલી મિત્રો, તો આપણે પગી જશે વાડીએ. તો આપણે અત્યારે અહીંયા સ્વિમિંગ પુલ જવાનું છે, તો હાલો દેખાડું. અત્યારે ખાલી છે પણ પાણી નથી આમાં. નાનું અમથું છે હો, પણ તો છે ને એક નંબર જાંબુડા એમાં ખેરા. બોલો, આપણા જાંબુડા ખાવા નથી, કેમ કે આપણને હવે નથી ભાવતા જાંબુડા. તમારે ખાવા હોય તો લઈ જાય. ફાઇનલી મિત્રો, તો આપણે ખાવા માંડ્યા થાય હિસકા. અને અહીંયા આપણી વાડીએ તમ તારે છે મોટો જબર બગીચો. જો, એક નંબર અહીંયા જો શીકપુડી છે, અહીંયા મીઠો લીમડો, જાંબુડા બે, સીતાફળી છે, અહીંયા બે લીમડા મોટા. તો મિત્રો, તો આપણે ચાલુ વખતમાં ફોન આપણા હાથમાંથી પડી ગયો હતો હિસકામાંથી. તો આવું પણ અમારી હારે ઘણી વખત થાય છે. સારું છે કાંઈ ફોનને છું નથી અત્યારે. મિત્રો, તો આપણી પાસે એક નવો સ્વિમિંગ પુલ જુઓ, મસ્તનો છે આ. ચોરસ ઓરસ ચોરસ ઊંડો પણ છે હો બહુ. ફાઇનલ મિત્રો, તો આપણી વચ્ચે આવી રહ્યું છે આપણું કામ, હેઠો સાફ કરવાનો. જો, એટલે કાપી નાખ્યા છે, આખો હેઠો સાફ કરવાનો છે આપણે, તો કરી નાખવી અત્યારે આગળ. એ સામે જો આપણે મુકાભાઈ હલાર આવે. જો જો અહીંયા લે તે ભાઈ.
ધર્યું બાજરો ગાડે છે મુકાભાઈ. તો આપણે હેઠો હારો કરી નાખ્યો, એને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તો હું થાકી જતો બહુ ને અહીંયા સાયા તો એક નંબર, પણ આ સાયા ક્યાંથી આવતો ખબર છે? જો, એક નંબર બગીચો છે, ખુરશી છે જો અહીંયા, એક નંબર બગીચો. હારો કરી નાખ્યો. જો ઠેઠ ઓલા પણ હું જોવા બધા કાપી નાખ્યા. તો હવે જવાનું છે આપણે સૈયે, કેમ કે બહુ તડકો થઈ ગયો છે, એટલે આપણે જાવીએ હવે હેઠે ઓલા હેઠે સૈયે ના હોય ઈસકે. મિત્રો, અમે પગ ગયા છીએ જાંબુડે ને આપણે જાંબુડા ખાવા માંડ્યા છે મસ્ત ના. હવે જો મારા હવે કુકડો એલા સાઈડમાં હવે હવે હાલે. ફાઇનલી મિત્રો, હું ચડી ગયો છું અત્યારે જાંબુડા ઉપર ને કંઈક આવું દ્રશ્ય હતું. તો કેટલું નીચું પડે છે, કેવા જાંબુડા છે. તો મિત્રો, હું ખાઈને પાછો વળ ખાવા મળ્યો, હજી ભૂખો રહી ગયો હોય એટલે. એ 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 જો એ જો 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 જો, ઓય બાપા, કર ચડવા મળ્યા મને. તો આપણે આવડો સારો કરવાનું છે. દુનિયામાં નાનામાં નાના મિત્ર, તો અત્યારે વાગી ગયા છે 5:30 ને આપણે જો આ ખેતર ચડાઈ ગયું, શ્રાપ મરાઈ ગયા ને હવે આમાં સાહ પડવાના છે. ફાઇનલ મિત્રો, તો આવી ગયો આપણે 15 વીઘામાં. જો આમાં સાહ પડવાના છે આપણે. એ ભાઈ, ચાલો મિત્રો, આવી જશે આપણે ઘરે. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો બાય બાય.